એક બાજુ દુનિયા ને એક બાજુ તમાકુ, વસે ઊભો મુ.
ઓહ ગટુબા, તઈ તો જબર ગીત ગો હો.
ગાવા પડ્યા ગાવા એવા આયા.
મોડિયા, તમારું ગીત હોપળીને ઓય આવતો રહ્યો.
અલ્યા છોકરા, શું કરું?
અલ્યા ગટુબા, આટલી તમાકુ છે તો તમે ચિંતા કરો હો.
હા, પણ આટલી બધું વિચારો આમ કરશું આવું બધું કામ.
તાર મજૂર કરવા 25 મેલું.
અલ્યા, કોઈ તમાકુ ભલીવા નહીં, તું 25 મજૂરોની વાત કરે છે.
અલ્યા ગટુબા, હવે આ માલ તમારો જુઓ ચેવો છે, જોયા
ઓરિજિનલ છે, ઓરિજિનલ, ઓરિજિનલ.
છે ને? આપણે પેલા દીનો ભાઈ નહીં, એને ખાલી આવું તમાકુ રાખજી વેતી ને તો 2000 ભાવ આલ્યો.
2000?
હા, અને અત્યારે તો વેપારીઓ ઘેર ઘેર આવે છે તમાકુ એટલે ખરીદી કરવા.
તો મારે ડોસી બેન હવે તમાકુ ફટફટ હમી કરી નાખવી પડશે.
હા, અને લેવા આવે ને વેપારી પેલા તો 2000 કહેતા, તાર સીધો ચેલા કહેવાનું ખબર? 4000 કહેવાનું.
ના, 5000, ડાયરેક્ટ 5000 કહી દીધો.
હા, છેલ્લા ચેલા કે ખબર? 5000 તો કે ના આલું, છેલ્લા 4 તો મળશે.
તો હવે ડોસી બે કોમે જ લાજી દઉં તમને.
અને હું મજૂરી આવતો રહ્યો તાર.
ના, મજૂરી નહીં.
હા, ન કે એવું ગભરાતા ના.
હા છોકરા, તે મારું આઈને ટેન્શન દૂર કર્યું.
મારે વળી અત્યારે તરત ગોમમાં જ આવશે.
ગમે જ આવશે.
હા
સારું તો જાતા.
હો,
સારું, મારું તે ટેન્શન દૂર કર્યું મારા છોકરા.
એ હારું.
હવે તો તમાકુ મારી ફાઈજી ફાઈજી મુવારી કોઈ ભલીવા નહીં, પણ આ તમાકુ ના તો મારે પૈસા ગણવાના, પૈસા.
એ ભાઈ, અમને આવજો.
હા,
આ તમાકુ કઈ છે આપણે ભાઈ?
આ તમાકુ છે દીનાભાઈની.
આપણે રાખવાની છે.
તમારે રાખવી છે, પણ તમાકુ તો હજુ તો એને વાઢી છે અને હજુ તો ખચેરીને ગરા ગયા તો રાખીને ગયા.
ઘરાક છે, હું એ તમાકુનો વેપારી છું તાર.
તમે વેપારી, પણ તમે અડધો કલાક લેટ પડ્યા.
એમ કેટલા આવેલા જાજા રે વેપારીઓ? આ તમાકુ ઓછી છે ને એટલે આ વેપારીઓ જાજા છે હવે, સમજ્યા તમે?
હા, અને પાછા 2200 ના ભાવે તો એને બોનું આલીને ગયા છે.
ઓહો, તો ઓછા આલ્યા છે મારથી. હું 2500 નો ભાવ આલું છું એમ તો.
ના, પણ આ બે દાડા વળી વાદળ બાદળ કરે છે ને, એટલે એ વળી કે બોનાઈ નાખે ને, એટલે પછી એ બગડે ને.
તેમાં એને હટાવી દીધી, પણ ખબર નહીં ભાવ ઊંચા આવશે. તો બીજું કોઈ આટલામાં ખરી આપણે?
આટલામાં તો અમારે મોપતા પણ ખચેરેલી પડી છે.
તો અહીંયા રાશી નહીં જતા રહ્યા?
ના, અહીંયા કોઈ આવ્યું જ નહીં હજુ.
તો અહીંયા ચોથી દાન છે બાઇક લઈને હું જઉં તો અહીંયા.
બાઇક તો અહીંયા નહીં જાય, હેડતું જવું પડશે તમારે.
હા, હેડ દો, પણ જાવું તો પડશે જ ને હવે. તારે ચો થાય તો કહેજો, મને બતાવજો.
હવે હું તમારા રસ્તા આવ્યો, સુટકેસમાં શું છે?
તો પૈસા છે, હું ઉપાડ પહેલથી આલું છું. તમાકુ પેલી કરું ને એટલે
ત્યારથી તમાકુ લીધા પેલા તમે પૈસા દો છો?
ઉપાડ આલું, ઉપાડ આલવો પડે ને.
ઉપર હાલો, બરાબર.
ગ્રાહકને કોઈ લાવવું હોય તેમ અમે લેટ આવે એટલે, સમજ્યા તમે?
હા, ના, તમે હું રસ્તો બતાવી દઉં.
હા, બતાવો. બાઇક પડી રહ્યા?
ના, બાઇક તો વાંધો નહીં હોય, પડી રહે, હું જ છું.
સારું.
એટલે આ તો હેડેવ ને તો મારા આઈસર ચેવરી જાય અહીંયા ભરવા.
હા, સર તો તમારે આવે પણ રાતે અમારે ઘઉં વાયેલા હતા ને તો આખલા આવતા હતા ને એટલે અમે વાય બધો.
હા હા
હવે બાજરી અમારે હવે તૈયાર થઈ છે, ગાવડા ખાઈ જાય.
હા હા છે ત્યાં તો
અને તમારે તો આઈસર તો નેળ્યું છે ને, આપણે નેળીએ થઈને આવે એવું છે.
આઈસર આવે એવું છે ને, મારે ભરવા જોવે ને તેમાં બીજું કોઈ નહીં.
હા, અને મારે હવે ગાડી આવે છે તો આ જીધે જીધા તો તમે.
જીતા જીતા લખ્યું છે ને,
હા, નજીક જ છે. વાયથી ઓમ જઈને ઓમ વળી જાજો અને પછી ઓમ જીધા જાજો, અહીંયા હશે ડગો.
કોઈ પબ્લિક કોઈ લૂંટે એવી તો નહીં?
ના ના, કોઈ લૂંટે કોઈ ચિંતા જ કરતા ના.
હા એમ કહેજો.
હો હા.
હા પેલી લાગે મોબતેન તમાકુ છે, પેલા ભાઈ કહેતા હતા ને હીરો ઢગો છે, અહીંયા જાય છે. એટલે મોબતે
હે,
મોબતે છે ને તમે?
તું મને ઓળખતો નહીં, હું તને નહીં ઓળખતો.
હું તને ઓળખું છું એટલે મોબતે કીધું ને તને.
મને નામ ફેમસ છે એટલું, મને નામ ફેમસ છે એટલું.
હે તમે ફેમસ નહીં છે? પેલા ભાઈએ કીધું છે કે અહીંયા મોબતે તમાકુ પડશે, હું તમાકુનો વેપારી છું, સમજ્યા? એમ કહું છું.
કે કીધું તને મારું નામ કે
એ પેલા ભાઈ કે તમાકુ વેચવાની છે એટલે હું તેમાં તમાકુ રાખવા આવ્યો છું હું, સમજ્યા?
વેખવાની છે આપણે.
હા તેમાં એટલે હું લેવા આવ્યો છું.
જે જોઈ નાખો જો,
જોઈ લો હું તમારે તમાકુ કેવી છે ત્યારે.
ઓરિજિનલ માલ છે પાછો.
તમાકુ તમારે હારી છે એમ તો. હો માપે, પણ તમે કેમ આટલી જ વાઈ છે?
એટલે પણ જમી લઈ આલ તો હું વાવ હોય
એટલે જમી તો હું ચો લઈ આલું, હું મારે તમાકુનો વેપારી, હવે જમીન ચો પેલી કરું કો.
જે છે બોલ.
તમારે તમાકુ હારામ હારી છે, તમારે કોણ 2000 નો ભાવ આવશે?
ન્યા હેજી પર પાછું તો ગઈ
હે એટલે આ પણ શું છે કોણ?
ન્યા નોમ ન્યા લે તું ખુદ.
સારું સારું હળો. શું છે કઈ તમારે તમાકુ હારી છે એટલે હું તમને કોણ 500 રૂપિયા વધારી આલું, 2500 નો ભાવ રાખું, ચાલે ને? હવે
ચાલશે જો
મને ભરવા હો કોણ અમારે હોદનું આઈસર આવી જાય.
હોજ આવશે.
હા હોદનું આવી જાય તો કોથળા ભરાઈ ગયો. હે
ભણાઈ નાખો છો તો કલાકમાં મને કલાકમાં ભણાઈ નાખું.
હે કલાકમાં તો ભરાઈ ગયું, કેમ કે હોદનું મારે આઈસર આવી જાય સમજે?
હારું
અને તમારે કોઈ આટલે ભાડમાં કોઈ છે બીજે તમાકુ તમારે? હે હે ચી મકા ગટુબાન છે હોય?
ગટુબાન છે કે આજે શીતલ હજો બતાવ.
હા તો હડક બતાવ તો હડક ભેગા ભેગું પટી જાય. હેડજો.
મારે 25 રાશી.
હા તમારે 2500 રખાઈ જઈએ, હમણાં હોદનો આઈસર ભરવા આવી જાય, સમજ્યા?
સારું.
હો
હા, કેમ હવે તમે ઘરે આબા મળે લેવાય
હા એટલે મોબતઈ આમાં શું છે ખબર? હું તમાકુનું વાવેતર ઓછું છે ને એટલે હારી તમાકુ છે
હવે ત્યારે આજે પેલા લેજો ગટુબા.
ચોસી. હા હીરા ગટુ હા હળો હળો હળો.
અయ్યા તમે યાર ઘરે આબા મળે કે માજો ભાવ મને મળી ગયો.
હા 2500 ભાવ ઓછો કેવાય હું કોઈ ના કે 700 રૂપિયા 500 રૂપિયા જાતી ખબર છે ને તમને?
અહીંયા આવું છે ને હવે
હા તો હું ભાવ સારો આલું એમ તો પાછું.
પજના આશે રહી જાય.
હા, વાદના આશે જાય, પણ વાયને ચેવી રીત કરશે? વાયને ભેગી નહીં કરી કોઈ.
વાંધો ડોશી ડોહ વાળા છે ને તો ચા અમને કરીશ હું.
હા, અરે ગટી દાદા,
એ એ એ ગટુ,
કોઈ ઓળખાણ ના પડ્યું હોય એની, ઓળખાણ ના પડ્યું.
તમે નહીં ઓળખો આમ.
તું ન્યા ઓળખતે તું વાત કરે, વાળી યશની વાત કરે. ચીલા હેડો બોલો.
વાયને તમાકુ કોણ આવે હારી તો આમ તો છે, તમાકુ હારી છે એમ તો.
ઉમેશ,
વાયને કોણ મોટા પત્તા વાળી છે ને.
ઈ ના આલો ભાવ, ભાવ પેલો
એટલે આ ભાવ તો તમને માજો ભાવ ચો હાલો પૂછો, વાયને પૂછો તમે ભાવ હું ચો હાલો એ પૂછો.
પેલો ભાવ બોલો.
પણ વાયને પૂછો ચો હાલ્યો ભાવ, ભાવ પૂછો.
એ માપમાં જુઓ ચમચા તે જુઓ ચમચા.
હા, જોવું ને તને ભાવ તો પૂછો, હારામાં હારો આજે.
એક દુકા હોલે તને ન્યાથી જાત નક મેલું કોણ મળે મને ફાટી જેવી.
એ ડોહા વતન ના બોલી તું
ભાઈ
વાયનો ભાવ કોણ 2000 આસપાસ પાલો એવો છે. બે.
ના ચાલે.
હે,
મારે તો 5000 જોતો ભાવ.
હા, ઘણો ભાવ કીધો તમે, કહેજો કોક. હે હે બા, આમાં કેવું છે કઈ તમારે?
કઈ બે વાત કર, હું આવું.
એટલો ભાવ તો નહીં આવે એવો. તમે શું પત્તા મોટા છે પણ હે તો ઘણો ભાવ કીધો. માપે આપણે કોણ 2500 રાખવાનો, 25.
ના, 2500 ના નહીં,
હે ગટુ દાદા, તમે તો 100 જણા ભાવ ઊંચો કરો છો, પણ તમે અમે બોલો જ મને ખબર પડે તો કેટલો રાખવાનો એમ કહો તો મારા આપની માં.
5000, 5000,
પણ 5000 એટલો નહીં થાય ઓ.
4000, 4000 બસ તમારા માટે.
હે, ચાર ને હવે હેડો ત્રણ રાખો, ત્રણ રાખો, ત્રણ ત્રણ રાખો તમે. હા, આ એ તો પૈસા છે એમાં, તેમાં આ
આ ભારી કેમ સારી?
પોસ આલો, પોસ.
તો ત્રણ, આપણે 3000 રાખો હેડો.
ભાઈ હું
આપણે વાઈન ફિક્સ હોય તમારે તમાકુ ને તમે વાઈન તો એટલા નહીં રાખ્યા. આ તો તમારી વાત કરું છું, તમારે ત્રણ રાખ્યા છે, સમજે? અહીંયા એટલા નહીં હાલ્યા.
એ એ એ વેપારી,
હા, રાખો તો ત્રણમાં.
સારી છે. હા બોલો.
કેટલો ભાવ કર્યો કરો?
કિસ્મત છૂટ્યા, મારા કિસ્મત છૂટ્યા હવે.
અહીંયા તો 2500 ભાવ રાખ્યો છે, 2500 નો.
ખાસ બોલ લે.
હે, 25.
એ એ ગટુ, ઉમે હાસ બોલજો.
હા હા, તને ચલો ભરી આલ્યો.
તને કેટલો ભાવ ફરી આલ્યો? મને 3500 ફરી આલ્યા.
હા, એ લુખા ઓય
શું છે લે ગટુ દાદા ને કેમ લે આમ બોલી રહ્યા છે ગટુ
ઓય ઓય,
એ રમી ઓમાય
દાદા? શું છે બોલો, શું છે?
તમે 3500 ભરી આલ્યા, મને ત્રણ ભરી આલ્યા. મારે તમાકુ લાલ કલરની છે.
એટલે લાલ કર તમારે નહીં, તમારે તો એટલો નહીં પડ્યો અહીંયા જેટલો તમારે તો ત્રણ છે, અહીંયા તો નહીં એટલા ભર્યા. તો પછી શું છે?
એટલે મેં તમે કહો કાલે હતી વાત કરે કોલ્યા
પણ એમ નહીં વાત, તમારે તમાકુ આ મોટો પત્તર છે એટલે.
તે જગો કેમ કરી એમ કે તું.
લે માર
એટલે પણ હવે તમારે તમાકુ ઓછા ભાવ થાય એવી છે, સમજાય તેમાં.
તઈને મારે તઈને જ જોવે તઈને
હે, પણ એટલા પૈસા તમારે આવે એવા નહીં તેમાં.
આ થોડા બગલા જેવું તમાકુ.
નહીં આલી તું હે તો જાય લુખા.
એટલે પછી આમ કરો છો, મારે અમને આઈસર ભરવા આવવાનું છે કીધું, મારે આઈસર
લે ના વેકુ લે યાર કોચન બોચન પૈસા વાત કરે યાર.
લે વાને તો સંપલ કા
અહીંયા વાત કરે યાર, તોડા દાડે લૂંટવા વાત કરે.
એ મમતા વયો.
શું આ વાત કરે?
તમે હવે લુખાને જઈ લઈ લઈને આવો.
આ તો એટલે વિજય ચીલા આવ્યો તો તાર આપણે હારવા છે ને એટલે વ્યાપારી વાત કરે ફાટ્યા હતા. અને આપણે ત્યાં ઘરે હોય ને તો બેઠો જવાબ મળે અને બેઠો ભાવે ફરી આલે.
હા, મારે 10 વીઘા તમાકુ આવી છે અને પછી આવા જી વેપારી મુહાર
અને તે પાછી વળી કે આશરે આવે આશરે આવે લે.
આય છે ને, આ તો ધોકા આવશે છૂટા એમ ના કે.
એટલે મૂકો ને આપણે બે હરખો ભાવ રહેવાનો અને 5000 વેચશે, વેચવું જ નહીં.
ના, સો સો રાખો, થોડું ફાવે.
એ તો આખા પાછું કઈ નાખશે.
અને આ લુખવાને તો કાઢવી છે હવે પછી ફરી આ ભરી ફરીને તો કોઈ દાવાનું જ નહીં.
હા હેડે તાર કદી નહીં હોય બેઠો લઈ જાય.
બાપડે ગરીબન લૂંટી છે.
હા, મારું Hindustani brother હા.